પોલીસના ઝોન ચારમાં આવતા ચાર પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસથી લઈને ચોવીસ દરમિયાન દારૂ ઝડપાયો હતો. દરજીપુરા ખાતે આ ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરાયો હતો. વડોદરા શહેરના ઝોન ચારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર ઓગણીસથી ચોવીસ દરમિયાન ઝડપાયેલ ત્રણ પોઈન્ટ પાંચ કરોડના દારૂ અને બિયરના જથ્થા પર દરજીપુરા ખાતે બુલડોઝર ફેરવીને વિધિસર તેનો નાશ કરાયો હતો. જ્યાં સ્થળ પર D C P Panna Momaya, A C P M P Bhojani અને અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા. વડોદરા શહેરના ઝોન ચાર વિસ્તારમાં આવતા વારસિયા, બાપોદ સિટી અને હરણી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસ ચોવીસ સુધી બસોથી વધુ દારૂના કેસ સામે આવ્યા હતા, જેમાં પાંચ વર્ષ દરમિયાન રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના હજારો લીટર દારૂ, બિયરના ટીન પર ઝડપાયા હતા. જ્યાં દરજીપુરા વિસ્તારમાં આવેલ ગૌચરની જમીનમાં આ દારૂનો જથ્થા પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જેમાં D C P Panna Momaya, A C P M P Bhojani, અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂનો નાશ કરાયો હતો. વડોદરા પોલીસ ઝોન ચારના ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે Varasiya, Bapod city police, Harni police station દ્વારા પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. સંબંધિત કોર્ટમાંથી આ દારૂના જથ્થાનો નાશ કરવાની પરવાનગી મેળવીને ડીસીપી, એસીપી અને ચારેય પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ નશાબંધી અધિકારીની હાજરીમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થાનો દરજીપુરા ગામની સીમમાં આવેલ ગોચરવાળી જમીનમાં બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસો કરવામાં આવે છે અને એનો મુદ્દામાલ જે છે એ નામદાર કોર્ટના હુકમ બાદ જ નાશ કરી શકાય છે. આજ રોજ zone four police station, zone ફોરના જે પોલીસ સ્ટેશનો છે એમાં હરણી, સિટી, વારસિયા અને બાપોદ આ ચાર પોલીસ સ્ટેશન દ્વારા જે પણ પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા છે એનો નામદાર કોર્ટ દ્વારા હુકમ મેળવેલો અને ત્યારબાદ આજે આ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરીએ છીએ. આ પ્રોહિબિશનના કેસોમાં નાશ કરવા માટે આજની કમિટીમાં અત્રે ડીસીપી ઝોન ફોર, એસડીએમ શ્રી અને નશાબંધી અધિકારી હાજર છે. ઝોન ફોરના તમામ ડિવિઝનના અને ડિવિઝનના એસીપી શ્રી તેમજ પીઆઈશ્રીઓ હાજર છે. આ કાર્યવાહીમાં આજે અમે લોકો સાડા ત્રણ કરોડનો મુદ્દામાલ નાશ કરવા જઈ રહ્યા છીએ.